झनझनाहट से जल्द आराम पाएं सेंसोडाइन रैपिड रिलीफ के साथ।
આ ખેડૂત ભાઈનો જુગાડ ને પાણી ચાલુ છે આમાં જીરામાં. આ 7મું પાણી ચાલુ છે ખેડૂત ભાઈઓ આ જીરામાં. જુઓ, ફાલ ફૂલ ને થકા આમાં. જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ જીરા વિશે વાત કરવાની છે કે જે ખેડૂત ભાઈઓ જીરાની ખેતી કરતા હોય તો આ જીરામાં અત્યારે આપણે 7મું પાણી ચાલુ છે અને આ ખેતરને આ જ જીરાના આપણી વિડીયા બધા ટોટલી મોકલ છે, જે પાણી પાણી આપણી મોકલ છે વિડીયા. અને કઈ વસ્તુની માવજત છે દવા ખાતરોની એના પણ આપણી વિડીયા મોકલ છે બધા પાણી પાણી. અને આ અત્યારે 7મું પાણી ચાલુ છે ખેડૂત ભાઈઓ. તો જમીનની વાત કરીએ કે જમીન રાતડી ને રેતાળવાળી જમીન છે, એટલા પાણી ખમે શકતા હોય, બાકી નકર 3-4 પાણીમાં જીરા પાકતા હોય ઘણાયની. તો ખેડૂત ભાઈઓ, અત્યારે આપણી જે તમને બતાવ્યું જે આ નળમાં જે ચાલુ છે એ આપણી એમોનિયા આમાં અત્યારે પીવરાવીએ હાથમાં પાણીમાં, તો એમોનિયા નાખેલ છે આમાં. તો વાત કરીએ ખેડૂત ભાઈઓ કે જે એમોનિયા છે એમાં નાઇટ્રોજન અને સલ્ફર આવતું હોય, તો ધારો કે એનું કારણ છે કે જે નાઇટ્રોજન આવતું હોય એટલે આમાં છોડ હોય એને થોડોક વૃદ્ધિ વિકાસ વધે અને ગ્રોથ થાય છોડ, અને સાથે સલ્ફર પણ ભેગું આપેલ છે. એ જે આપણી બધા ખેડૂત ભાઈઓ અમુક જાણતા હોય કે જે તેલીબિયા પાક હોય એમાં વધુ ફાયદાકારક હોય. એટલે આપણી જે આગળના વિડીયો છઠ્ઠા પાણીનો મોકલ છે આમાં, એમાં પણ જોવેલી જો એ વિડીયામાં એ તમે આપણી એમોનિયા પીવરાવ્યું હતું અને આ પાછું હાથમાં પાણીમાં પણ એમોનિયા ચાલુ છે. અને જે છઠ્ઠું પાણી પીવરાવે અને જે હાલા જેવું થયું હતું ત્યારે આપણી આગળ વિડીયો મૂક્યો હતો છઠ્ઠા પાણીમાં, ત્યારે એમાં આપણી દવાના રાઉન્ડ મારેલ હતા જે હાલા જેવું છે એ, તો એ કઈ દવા છે એ બધી છંટકાવ કરતા હતા. એ આપણી છઠ્ઠા પાણીનો વિડીયો છે એમાં મોકલ છે, તો જોવે આવજો ન જોયું હોય તો. અને હવે આપણી વાત કરવાની છે આ હાથમાં પાણીમાં કે આ હાથમાં પાણી આપણી ચાલુ છે અત્યારે. અને જીરાનું તમે ગ્રોથ જોવો કે જીરું કવડું થયું એ. અને બીજા નંબરમાં એમાં અત્યારે દાણો ને બંધાવાની શરૂઆત થઈ ગઈ અને બહુ જોરદાર છે ને પારાથી પણ ઘણું ઓછું વ્યું ગયું જીરું, અને જીરું સારું છે અને બહુ કંઈ બગાડ કે એ કંઈ છે નહીં જીરામાં.
અને ઠીક છે કે જે આપણી આ ધોરિયાને પાણી પીવરાવતા હોય, ધોરિયાની કાંઠે કાંઠે છે ને સેજ નબળું છે કે પાણી વધી જતું હોય, જે આ ધોરિયાને કાંઠે કાંઠે છે એ થોડુંક પીરા પડતું હોય. જે આ કાયદેસર તમે દેખાશે જ આ બાજુ ધોરિયો છે તો મૂળમાં થોડોક પટ્ટો છે એ પીરો પડે ને થોડુંક નબળું જીરું છે અને આ બાજુ સારું છે, એટલે એમાં પાણીનો ભેજ વધી જતો હોય. એટલે ખાસ બધા ખેડૂત ભાઈઓને ખબર જ હોય કે જીરામાં મેન વસ્તુ પાણી જ હોય. એટલે આ જમીન રેતાળ ને રાતડી જમીન છે એટલે બહુ કંઈ વાંધો ન આવે, 2 દિવસમાં તો હાવ સુકાઈ જતી હોય આ જમીન, એટલે વાંધો ન આવે. એટલે આમાં ખેડૂત ભાઈઓ અત્યારે એમોનિયા ચાલુ છે આપણી, જો આ રીતના નળ રાખ્યા, બે બે ડોલું રાખ્યું, જેથી કરીને આપણી ઘણી ઘણી આપણી એમાં પાણી ભરે ને એમોનિયા નાખે ની ઘણી ઘણી આપણી ન રહેવું પડે. અને ઓલા આપણી ઓલી સાઈડ પાણી ચાલુ હોય એટલે ઘણી ઘણી આ ન આવવું પડે, એટલા માટે ખેડૂત ભાઈએ જુગાડ કરેલ છે બે ડોલું ન, એટલે બે ડોલું ખાલી થાય ત્યારે ભરવાની રહે. એટલે એ રીતના હે ને હજી પાસે એમોનિયાનું તગારું પણ પડ્યું એ દેખાડજો. એ એમોનિયા છે એ આમાં ડોલમાં નાખતા જાય અને હાથી ગતિ હલાવે અને પછી આમાં પીવરાવીએ એ ખેડૂત ભાઈ. તો ખેડૂત ભાઈઓ, આ જીરામાં આપણી ટોટલી વસ્તુ આપણી પહેલેથી માંડે ને અત્યારે હાથમાં પાણી દઈએ ત્યાં સુધીના બધા વિડીયો મોકલ છે ને જીરું પણ બહુ જોરદાર છે. તો તમે આ જીરાના વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલમાં બધાય મોકલશે અને લગભગ રોગ જીવાતું સુકારાના આ તે બધી માહિતીના આપણી વિડીયો મોકલશે. તો વિડીયો સારો લાગ્યો હોય ખેડૂત ભાઈઓ તો જરૂર લાઈક કરી દીજો અને આવા નવા વિડીયો જો જોવા માંગતા હોય તો કોમેન્ટમાં જણાવજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો. અને મારા અનુભવ મુજબ, ખેડૂતના અનુભવ મુજબ તમને હાસી માહિતી દે તો કોમેન્ટમાં ખાસ જણાવજો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.